નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં એટલા બધા ખાડા પડ્યા છે કે અરુણ મહેશ બાબુ, જે Vadodara ના મ્યુનિસિપલ કમિશનર છે, કે તેઓ આ ખાડા પર ધ્યાન કદાચ નહીં આપે, કારણ કે આપ જુઓ કે Vadodara શહેરના હરણી સ્થિત વિસ્તારમાં એટલા બધા ખાડા પડ્યા છે કે ધારાસભ્ય હોય કે પછી કોઈ પણ નગરસેવક આ વિસ્તારની ધ્યાન નથી આપતા. આપ જુઓ કે અત્યારે પણ જે પ્રકારે પરિસ્થિતિ થઈ છે, Vadodara શહેરના જે અત્યારે ગણેશ ઉત્સવ ઉજવાયો છે તે એમાં પણ આ પ્રકારે પરિસ્થિતિ છે. ધારાસભ્ય પણ ક્યાંય ખોવાઈ ગયા છે, નગરસેવકો પણ ક્યાંય ખોવાયા છે. તે ગણેશ ભક્તો હવે માંગી રહ્યા છે કે આ પ્રકારે પરિસ્થિતિ Vadodara ની થઈ તો થઈ કેવી રીતે? Vadodara શહેરના હરણી વિસ્તાર જે ડમરુ સર્કલ નજીક આવેલું છે ને ત્યાં આ પરિસ્થિતિ છે. જુઓ કે તમામ જે રોડ રસ્તા છે વારંવાર કામ કરવામાં આવે તેમ છતાં પણ આપ જુઓ કે ડેબ્રિસ ઉખડી જાય છે અને આ રસ્તાની આ હાલત થાય છે. આપ જુઓ કે સામાજિક કાર્યકર્તા પણ અહીંયા પહોંચ્યા છે અને જે પ્રકારે પરિસ્થિતિ થઈ છે ને આપ જુઓ કે આખે આખા રસ્તાની આ હાલત આ કફોડી બની છે. મ્યુનિસિપલ કમિશનર કહી રહ્યા છે કે હવે અમે ગ્રાઉન્ડ ઝીરો પર જઈશું અને રોડ રસ્તાની હાલત સુધારીશું, પરંતુ આપ જોઈ લો કે આ પૂરા બોલતો પુરાવો છે. ધારાસભ્ય પણ જુએ કે તમારા મત વિસ્તારમાં આ પરિસ્થિતિ છે. આ ધારાસભ્યને નમ્ર વિનંતી છે કે આ પણ આપ જુઓ કે જે પ્રકારે અહીંયા રોડના ખાડા પડ્યા છે, આ ખાડાઓના લીધે લોકો હેરાન થાય છે, કારણ કે અહીંયાથી જ ગણેશ ભક્તો વિસર્જન માટે જતા હતા. હરણી સ્થિત આ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું હતું, ત્યાં તેઓ જતા હતા. ત્યારે સામાજિક કાર્યકર અતુલભાઈ ગામેચી છે, તેમની સાથે વાત કરીશું. આપ જોઈ શકો છો જે આ રોડ રસ્તા જે કમર લોકોના કમરના મણકા ખસી ગયા તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. અતુલભાઈ, શું કહેશો, આ રોડ રસ્તાની પરિસ્થિતિ કેટલી ખરાબ છે, શું માનવું છે? કારણ કે જે પ્રકારે પરિસ્થિતિ થઈ છે, ધારાસભ્ય પણ આ વિસ્તારમાં નથી જોવાતા.
જે રીતના Vadodara શહેર સ્માર્ટ સિટીનું બિરુદ સાંભળીને કાન દુખી ગયા જનતાના, અને સ્માર્ટ સિટીના નામે Vadodara ની જનતાને ઉલ્લુ બનાવી દીધી. હાલમાં જોવા જઈએ તો Vadodara શહેરનો હરણી વિસ્તાર છે અને ગદા સર્કલ, ડમરુ સર્કલથી દેણા જતો મુખ્ય રોડ છે, અને આ રોડ પર એટલા બધા ખાડા છે કે જેથી એમ્બ્યુલન્સ પણ જાય સગર્ભા બેનને લઈને તો ડિલિવરી થઈ જાય એવો આ રોડ બની ગયો છે. બીજી બાજુ આ રોડ પર એટલા બધા ખાડા છે, ટુ વ્હીલર બિચારો સવારે હેરાન થાય છે. બપોરના સમયે અહીંયા સ્કૂલો છૂટે છે, સાથે જોવા જઈએ તો અહીંયા મંદિર છે, દેવસ્થાન છે, એટલે લોકો જ્યારે દર્શન કરવા આવે ત્યારે પણ એમને તકલીફો ભોગવવી પડે છે. તો આ Vadodara શહેરનો વોર્ડ નંબર ત્રણ છે અને અહીંના નગરસેવકો આ વિસ્તારમાં કોઈ દિવસ દેખાયા નથી. અહીંના ધારાસભ્ય તો તમે જોશો તો એક આજ દિન સુધી કોઈ ઓળખતા નથી એવી વાત થઈ ગઈ છે. બીજી બાજુ સમા બાજુ જે બ્રિજ બની રહ્યો છે એના માટે આ રોડને શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ આખો રોડ ગદા સર્કલ ડમરુ સર્કલથી દેના જતો આખો રોડ ખાડા ખબૂચડાવાળો રોડ છે. તમારે જવું હોય તો પંદરથી વીસ મિનિટ દેના જતા થાય. તો ક્યાં ગયા અમારા સત્તાધીશો? મોટી મોટી વાતો કરે છે, સ્માર્ટ સિટીની વાતો કરે છે. બીજી વસ્તુ, અહીંયા જ્યારે પેચ વર્ક કરે છે તો ત્રણ દિવસમાં પેચ વર્ક ઉખડી જાય છે, તો આવું કેવું પેચ વર્ક તમે કરી રહ્યા છો? બીજી બાજુ જોવા જઈએ તો આગળ રોડ બંધ છે, એના કારણે આગળ એટલા ખાડા છે તો ત્યાં શાળા પણ છે, તો ત્યાં પણ રોડ બનાવવો જોઈએ. પરંતુ આ Vadodara મહાનગર સેવા સત્તાધીશો મોદીજીના ફોટાના લીધે જીતી ગયા છે અને મોદીજીના નામે પોતે બંગલા ગાડી વસાવે છે, વિદેશોમાં એમના છોકરા ભણી રહ્યા છે, પરંતુ જે જનતા વેરો ભરે છે એને વેરાનું વળતર મળતું નથી. એટલે ક્યાંક મારો વિષય એવો છે કે જનતા જો વેરો ભરતી હોય તો એને પીવાનું ચોખ્ખું પાણી આલો, અને ગટરની વ્યવસ્થા આલો, એને સમજી રહ્યા છે. આગામી સમયમાં ચૂંટણીઓ આવી રહી છે, એમને સમજવું જોઈએ ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના રોડ રસ્તા બરાબર બનાવવા જોઈએ. મ્યુનિસિપલ કમિશનર રોજે રોજ મિટિંગ કરે છે, તો ખાડા ખોદવાની મિટિંગ કરે છે કે ખાડા પૂરવાની મિટિંગ કરે છે? ધારાસભ્યો સંકલન મિટિંગ રાખે છે તો ધારાસભ્યો જોડે ખાડા ખોદવાની મિટિંગ કરે છે, ખાડા પૂરવાની મિટિંગ, સમજ નથી પડતી. તમે આટલી બધી મિટિંગ કરો છો તો Vadodara શહેરને ચીટિંગ કરો છો, મિટિંગમાં બી ચીટિંગ સીટિંગ કરો છો. તો કમિશનર સાહેબ રોડ પર ઉતરો, ટુ વ્હીલર લઈને ઉતરો, ફોર વ્હીલર ને ટુ વ્હીલર લઈને ઉતરો, રોડ જુઓ, તમને ખબર પડે Vadodara શહેરની જનતા ત્રીસ વર્ષે શું ભોગવી રહી છે. સાથે અહીંના કંઈક અમારા ધારાસભ્ય છે, અમારા હરણી વિસ્તાર તો ધારાસભ્યને જોયા જ નથી, સમજી લેજો. પાણી ગયા વર્ષે ત્યારે નહીં જોતા, આ વર્ષે પાણી નહીં આવે, ખાડા છે, તો અમારા ધારાસભ્યને કોઈએ જોયા નથી. કોઈ બે કોઈક બેન છે, અમારે નામ ભૂલી ગયો, પણ કોઈક બેન છે, પણ અમારા ધારાસભ્યને અમે કોઈ ઓળખતા નથી, જોતા નથી.
કોણ છે ધારાસભ્ય?
એ ધારાસભ્ય જ્યારે ચૂંટણી આવે ત્યારે કંઈક દેખાતા હોય છે, એ ખાલી ગાડીમાં હાથ અદ્ધર કરતાં કરતાં મોદી બની જાય છે, જતા રહે છે. તો આ મોદી સાહેબના ફોટાને જોઈ જોઈને લોકોએ મત આલ્યા છે, તો મોદી સાહેબનું તો માન રાખો.
એટલે સવાલ અતુલભાઈ એ જ છે કે જ્યારે મોદી સાહેબનો હવે બર્થડે આવી, જન્મદિવસ આવી રહ્યો છે, ત્યારે જન્મદિવસ પહેલા આ બધા નાટકો કરવાના છે કે નાટકો કરવાના, તો હવે ત્યારે મોદી સાહેબનો ફોટો ત્યાં જોશે ત્યારે આ રોડ રસ્તા પૂરવાના ખાડા નહીં?
મારો વિચાર એ જ છે કે તમે મોદી સાહેબની જન્મ તારીખ ઉજવો, બધું બધું ઘણું સારું છે, પરંતુ Vadodara શહેરની જનતા જે વેરો ભરે છે એના માટે સારો રોડ તો બનાવો, પીવાનું ચોખ્ખું પાણી તો આલો, ડ્રેનેજની વ્યવસ્થા તો આલો. ચારે કોર Vadodara શહેરમાં તમે જોશો તો ઇસ્યુ જ ઇસ્યુ, પ્રોબ્લેમ જ પ્રોબ્લેમ. સ્માર્ટ સિટી Vadodara, ક્યાંથી સ્માર્ટ સિટી Vadodara? આ
શું એક મિનિટ રોકવા માંગે, શું કહેશો?
જાડી ચામડીને કોઈ અસર નહીં થાય.
કેમ કેમ કેમ?
બિલકુલ, આપ જુઓ કે લોકો પણ હવે જે રસ્તા પર જે વાહન ચાલકો છે તે પણ લોકો રોષે ભરાય. અતુલભાઈ, આ આ પ્રકારની આ પરિસ્થિતિ છે લોકોની પણ.
લોકો કહી રહ્યા છે કે જાડી ચામડીના નહીં સુધરે, પરંતુ હવે લોકોએ સુધરવાનું છે, જનતાએ સુધરવાનું છે. મોદી સાહેબને જોઈને આપણે બહુ મત આપી દીધા, પરંતુ હવે આપણે એવા ઉમેદવારો જીતાડવા પડશે જે પ્રજાની વચ્ચે રહે, પ્રજાના કામો કરે, પ્રજાના માટે અડધી રાતે પણ દોડે, ફોન ઉચકીને ગુમરાહ ના કરે. અને અધિકારીઓ પણ એવા લાવવા પડશે આપણે કે Vadodara શહેરના વિકાસમાં રસ દાખવે. અત્યારનું જે વાતાવરણ છે Vadodara શહેરનું, જો ચૂંટણીઓ આવી જાય તો આ તમામ લોકોને હરાઈ દેવા પડે.
શું કહેશો, કેવી આ પરિસ્થિતિ રોડની?
છેલ્લા ઘણા સમયથી તમે જોઈ રહ્યા છો Vadodara ની આ હાલત બિસ્માર હાલત કરી નાખી છે. દરેક દરેક જગ્યાએ, એવું નથી, અલકાપુરી જેવા પોશ એરિયાની અંદર બી ખાડા, રોડ ઉપર બી ખાડા, બ્રિજ ઉપર બી ખાડા. આ તંત્ર કરી શું રહ્યું છે ખબર નથી પડતી. ખાલી કટકી કરવા માટે જ આ અધિકારીઓ ભેગા થયા એવું લાગે છે. મહેરબાની કરીને સુધરી જાઓ. આગામી દિવસમાં તમે આનું ચોક્કસ પરિણામ જોવા મળશે. અને આ જાગૃત નાગરિકો અહીંયા ભેગા થયા છે. કાલે જ વાસના રોડ ઉપર જ્યારે બ્રિજ બની રહ્યો છે તો સવાર સવારમાં એક બેન પડી ગયા. એ બેનને ઇમરજન્સી એકસો આઠ બોલાવીને મેં એસએસજી હોસ્પિટલમાં ભેગા કર્યા.
તો શું માનવું છે, આ ચૂંટાયેલી પાંખ ક્યાં છે? ધારાસભ્ય, નગરસેવકો?
સાહેબ, તમે જુઓ, આ હરણી બોટકાંડ જુઓ, અત્યારે તળાવમાં કોઈ કશી કાળજી જ નથી લેતું, એ બંધ થઈ ગયું. કરે છે શું? આ આ ના ચાલે. હવે કંટાળી ગયા છે લોકો. આનું પરિણામ હવે ટૂંક જ સમયમાં ભોગવવા રેડી રહેજો.
બિલકુલ, લોકો કહી રહ્યા છે ભોગવવા રેડી રહ્યું. શું માનવું છે, કેટલી કેટલી ખરાબ પરિસ્થિતિ? શું માનો, વિસ્તારના ધારાસભ્ય, નગરસેવકો ક્યાં? શું
ધારાસભ્યો ખાલી વોટ લેવા માટે આવે છે અને વોટ મળી ગયા પછી હાય હેલો કરવા આવે છે. અત્યારે કોઈ જોવા આવતું નથી. હરણી મોટનાથ મહાદેવા રોડ ઉપર બહુ બધા ખાડા છે. બસ અને ભારે વાહન વ્યવહાર પણ ચાલે છે. અહીંયા પાંચ મોટી મોટી સ્કૂલો આવેલી છે, પાર્ટી પ્લોટ આવેલા છે, છતાં પણ આ રોડનું સમારકામ સરકાર કરતી નથી. ખરેખર આ બહુ ખરાબ દયનીય પરિસ્થિતિ છે. શહેરની અંદર જો આવા રોડ ખરાબ હશે તો આગળ જઈને શું થશે? બ્રિજો ઉપર ખાડા છે, રોડ ઉપર ખાડા છે, ચાર રસ્તા ઉપર ખાડા છે.
આપ આ વિસ્તારના છો?
હું આ જ વિસ્તારનો છું.
તો ગત વર્ષે ધારાસભ્ય મનીષાબેન વકીલે કર્યું હતું, યાદ છે તમને? એક વ્યક્તિને જેલમાં ગલાઈ દીધો હતો, એના યાદ હોય તો. તો આવા પ્રકારનું કૃત્ય તો પછી રોડ રસ્તા કેમ નથી બનાવતા?
રોડ રસ્તા બનાવવા ખૂબ જ જરૂરી છે. દરેક માણસ આ રોડ રસ્તાથી ઇફેક્ટેડ છે. દરેક માણસને સારા રોડ રસ્તાની જરૂર છે. નાગરિક વ્યવસાય, નાગરિક કર ભોગવે છે, કર આપે છે, છતાં પણ એને સારા રોડ રસ્તા નથી મળતા. એનો હક છે કે એને સારા રોડ રસ્તા મળવા જોઈએ. અને મોટો રસ્તો છે, મોટા રસ્તાને તો મેન્ટેન કરો કમસે કમ. બસનો રસ્તો છે, સ્કૂલનો રસ્તો છે, ચારથી પાંચ સ્કૂલો, પાંચ સ્કૂલ આ રોડ ઉપર ભેગી થાય છે એટ અ ટાઈમ. એટલો ટ્રાફિક જામ છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ઓછામાં ઓછા અડધો કલાકનો સમય લાગે છે.
આ વસ્તુનું ખરેખર નિરાકરણ કરવું જોઈએ સરકારે, ટ્રાફિકે અને આરએનબી ડિપાર્ટમેન્ટે, કારણ કે આ વસ્તુ કર્યા વગર કોઈ ચાલે એમ જ નથી. જ્યાં આગળ વીઆઈપી મુવમેન્ટ થાય છે ત્યાં આગળ રસ્તો સારો છે. એરપોર્ટ ઉપર વીઆઈ નરેન્દ્ર મોદી સાહેબ આવે છે ત્યારે રસ્તો ચકાચક થઈ જાય છે. અહીંયા આગળ આવતા નથી, ખાડાને ખાડા જ રહે છે, કોઈ વસ્તુ કામ કરતું જ નથી. તંત્રએ આ બાબતમાં ધ્યાન આપવાની ખાસ જરૂર છે.
બિલકુલ, તંત્રએ ખાસ ધ્યાન આપવાની જરૂર છે. આપ જોઈ શકો છો, માનનીય ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ, જે ગત વર્ષે પૂર આવ્યું હતું ત્યારે એક વ્યક્તિએ તેમની સામે બે શબ્દો શું બોલ્યા હતા તો તેમને જેલમાં ધકેલવામાં આવ્યા હતા. ત્યારે હવે આ મનીષાબેન વકીલ કે જેઓ માનનીય ધારાસભ્ય શ્રી છે Vadodara વાડી વિસ્તાર એટલે કે શહેરવાડી વિધાનસભાના, તેઓને અમે નમ્ર અપીલ કરી રહ્યા છે કે બેન ધારાસભ્યશ્રી, કે આ રસ્તાનું કંઈ રિપેરિંગ કરાવો. અરુણ મહેશ બાબુ તો કહી રહ્યા છે કે અમે બધા જ ખાડા પૂરી દીધા છે અને જે પણ ખાડા પડી રહ્યા છે કે જૂના રસ્તા છે તેના લીધે, તો આવું આ જે નિવેદન આપે છે માનનીય મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, જરા જુઓ કે હમણાં જ આ રોડનું કામ કરવામાં આવ્યું હતું, તેમ છતાં પણ આ રોડની આ પરિસ્થિતિ દયનીય હાલત બની છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે માનનીય ધારાસભ્યશ્રી જે સંકલનમાં મોટી મોટી વાતો કરે છે ત્યારે આ સંકલન ખુદ ગ્રાઉન્ડ ઝીરો પર આવી આ રોડ બનાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. પરંતુ આપ જુઓ કે રોડની આ જે બિસ્માર હાલત છે, આ હરણી સ્થિત આવેલું જે ડમરુ સર્કલ છે ત્યાં હજારોની સંખ્યામાં વાહન ચાલકો અહીંથી જાય છે, પરંતુ પરિસ્થિતિ આપ જુઓ કે અહીંયા સ્કૂલો પણ આવેલી છે, સાથે અહીંયા અત્યારે જ ગણેશ ઉત્સવ એટલે વિસર્જન પણ અહીંયા કરવામાં આવ્યું હતું, ત્યારે લોકો આ જ રોડ પરથી પસાર થયા હતા. ત્યારે હવે લોકો માંગ કરી રહ્યા છે કે બેન ધારાસભ્યશ્રી, આ રસ્તાનું કંઈ કરાવો, મ્યુનિસિપલ કમિશનરને કહો, તેમના અધિકારીને કહો, સિટી એન્જિનિયર જે પોતાની જાતને ખૂબ તમામ નેતાઓ સાથે નજીકો ઘેરાવો ધરાવતા એવા ધાર્મિક દવે પણ કે જેઓને અમે રિક્વેસ્ટ કરી રહ્યા છીએ કે તમે પણ આ રોડ રસ્તાનું ધ્યાન રાખો, તમે જે ખાડાઓ ખોદાવડાઓ છે એનું પણ સમારકામ કરો. આ સ્પષ્ટપણે માંગ છે કે જે પ્રકારે આ તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓની નિષ્કાળજીના લીધે આપ જુઓ કે હજુ સુધી તો કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ ચોક્કસથી કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ? એટલે આ પ્રકારની પરિસ્થિતિ વડોદરા સમગ્ર Vadodara શહેરની અને સમગ્ર શહેરવાડી વિધાનસભાની જો પરિસ્થિતિની વાત કરીએ તો એરપોર્ટથી લઈને સડા સ્ટેટ સુધીનો જે રસ્તો છે તે પણ બિસ્માર હાલતમાં છે. ત્યારે આ વધુ એક આ રસ્તો કે જે હરણીના ડમરુ સર્કલ નજીકની આ પરિસ્થિતિ છે અને આપ જુઓ કે જે પ્રકારે પરિસ્થિતિ થઈ છે, જુઓ કે હજારોની સંખ્યામાં વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે હવે લોકો માંગ કરી રહ્યા છે કે માન્ય ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ, અરુણ મહેશ બાબુ જે Vadodara ના મ્યુનિસિપલ કમિશનર છે, એ મ્યુનિસિપલ કમિશનર, આપ જુઓ કે જે પ્રકારે લોકો હજુ પણ આ ખાડામાંથી જવા માટે મજબૂર થાય છે, ત્યારે આ પરિસ્થિતિ Vadodara ની છે. ત્યારે સામાજિક કાર્યકર સાથે વાત કરવાના ફરી એક વખત પ્રયત્ન કરીશું. અતુલભાઈ, સવાલ એ છે કે અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો મિલીભગતથી જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ માન્ય ધારાસભ્યને કદાચ ખ્યાલ હશે કે નહીં. ગત વર્ષે તો એવું જોયું કે પૂરમાં કોઈક વ્યક્તિ એવું પણ બોલ્યો કે મનીષાબેન ખોવાયા છે, એ વ્યક્તિને જેલમાં ધકેલી દેવામાં, આ પ્રકારની પરિસ્થિતિ છે. તો હવે આ રોડ રસ્તા કેમ નહીં બનાવતા?
પહેલી વસ્તુ એ છે કે કોર્પોરેશનનો કે કોઈ પણ કામ મંજૂર થાય એટલે એમાં પહેલે ટકાવારી હોય છે, પાર્ટી ફંડથી માંડીને તમામ ટકાવારી હોય છે. જો આ રોડ મંજૂર થયો હોય, આ કાર્પેટિંગ મંજૂર થયું હોય, તો નગરસેવકો બી આમાં મળેલા હોય, કોન્ટ્રાક્ટર બી મળેલો ને અધિકારી, બધાની ટકાવારી ચાલે છે. આ ટકાવારીના કારણે કોન્ટ્રાક્ટર કઈ રીતે કામ કરે? સો રૂપિયાના કામમાં ચાલીસ પચાસ રૂપિયા તો ટકાવારીમાં જતા રહે. તો કોન્ટ્રાક્ટરને ટકાવારી, કોન્ટ્રાક્ટરને ઓછા રૂપિયા મળે તો જેવું તેવું કામ કરવાનું છે અને જનતાના રૂપિયા વેરણચરણ થવાના છે. તો ધારાસભ્ય છે, ધારાસભ્યનો આટલો મોટો વોર્ડ છે, તો ધારાસભ્ય આ વોર્ડમાં ફરવું જોઈએ, એમણે આવવું જોઈએ. આ આખો રોડ એ રીતનો બની ગયો છે, ડિસ્કો રોડ. મેં કીધું ને, અહીંયા સગર્ભા બેન જો એમ્બ્યુલન્સમાં જાય તો ડિલિવરી થઈ જાય. એટલે મારી તો ધારાસભ્યને પણ વિનંતી છે કે મોદીજીનું નામ જાળવો, મોદીજીના નામને તમે આવ્યા છે, બાકી તમને પાંચસો મત અપક્ષમાં કોઈ ના આપે. રામના નામે ચરી ખાધું છે, અપક્ષ લડો તો પાંચસો મત ના આવે, બધી બધાને બધું ખબર છે. મોદી સાહેબનું માન રાખીને આ હરણીનો રોડ તો સારો બનાવો. આવા રોડ આખા Gujarat ની અંદર છે. તમામ હવે ધારાસભ્યો નવું શીખી ગયા છે કે ક્યાંક ને ક્યાંક કોઈ કાર્યક્રમ હોય તો ફોટા પડાના વાય વાય મેળવવાની અને આગળ.
બેન બેન ઉભા રહેજો. બેન બેન શું કહેશો, કેટલું કેટલી ખરાબ પરિસ્થિતિ, શું માનવું છે આપનું, શું થવું જોઈએ?
ભાઈ, બહુ ખરાબ પરિસ્થિતિ છે અહીંયા. ખાડા ટેકરા એટલા બધા છે કે નાનાથી મોટા માંડીને બધાને તકલીફ પડી રહી છે આવવા જવા માટે. ડેલી રૂટીન જ અમારો સ્કૂલથી લેવા મૂકવા જવાનો આ જ રસ્તો છે, તો બધાને તકલીફ બહુ પડી રહી છે.
કમરને હેરાન થઈ, આપણા શરીરને નુકસાન થાય.
અમે તો ઠીક છે, પણ મોટાના જે ઉંમરવાળા હોય એને તો ઘણી બધી જોઈ રહ્યા છે.
તો વિસ્તારના ધારાસભ્ય ક્યાં છે, શું આપ માંગ કરી? ધારાસભ્ય કામ કરવું જોઈએ?
કરવું જોઈએ, થોડું ધ્યાનમાં રાખીને લેવું જોઈએ આ વસ્તુને.
બિલકુલ, લોકો પણ કહી રહ્યા છે કે આ જો પરિસ્થિતિ, આ પરિસ્થિતિ અહીંયા છે. માન્ય ધારાસભ્યશ્રીને એક વિનંતી છે કે આ જે પરિસ્થિતિ આપ જુઓ કે તમામ લોકો આ ખાડામાંથી પસાર થવા માટે મજબૂર થયા છે ને જો કે મોટા વાહનો પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે. એટલે આ પરિસ્થિતિ અહીંયા આ થઈ છે. માન્ય ધારાસભ્ય મનીષાબેન વકીલને પણ નમ્ર અપીલ છે કે આ રોડ રસ્તાનું કંઈ કરો, લોકોના કમરના પ્રોબ્લેમ, લોકો ડૉક્ટર પાસે જવા માટે મજબૂર થઈ રહ્યા છે. આપ જોઈ શકાય છે કે જે મોટા મોટા વાહનો પણ અહીંથી પસાર થઈ રહ્યા છે.
અનેક લોકો હેરાન થયા છે. ત્યારે હવે લોકો પણ માંગ કરી રહ્યા છે કે હવે આ રસ્તા જે બિસ્માર હાલતમાં થયા છે, Vadodara ના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ મોડી મોડી રાતે સંકલનની બેઠકો એટલે કે અધિકારીઓ સાથે બેઠકો કરે છે, પરંતુ ક્યાંય એવું નથી લાગતું હવે કે આ બેઠકો બાદ પણ આ ખાડાઓ પુરાય છે. જે સિટી કમાન્ડ સેન્ટર ખાતેથી બેઠકો થઈ રહી છે અધિકારીઓ સાથે, પરંતુ આ બેઠકો શું થાય છે, શેની થાય છે, કોણે ખબર? પરંતુ ચોક્કસથી આ બિસ્માર હાલતોની જે હાલત થઈ છે રસ્તાઓની, હવે તેની સામે લોકો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે અને આગામી સમયમાં ચૂંટણીઓ આવી રહી છે અને તેનું પરિણામ ભોગવવા તૈયાર રહેજો. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.